હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું 12 ઓગસ્ટ 2025ના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે. અને આજનો વિડીયો તમે જોશો ને તો તમને ખૂબ મજા આવશે. એટલી બધી મસ્ત મજાની કરંટ અફેર્સની સાથે જીકે કવર કર્યું છે કે તમે વાહ મેમ બોલી ઉઠશો. અને આમાંથી જો પ્રશ્ન આવશે વિધાન વાક્યમાં તો તમારો માર્ક ક્યાંય નહીં જાય એની હું ગેરંટી આપું છું. પરંતુ તમારે એના માટે વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોવો પડશે, તો જ તમને મજા આવશે, રાઈટ? અને સૌથી પહેલા જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં, બેલ આઇકોન પણ પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને કોઈ પણ નવો વિડીયો આવે તો એની માહિતી તમને મળતી રહે, ખરું ને ફ્રેન્ડ્સ? અને આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે ફટાફટ શેર કરી દેજો. Caring is sharing is caring કે caring is sharing? Yes, sharing is caring, right? તો હંમેશા શેર કરવું જોઈએ જેથી કરીને બીજા પણ તમારા મિત્રોને આવી મસ્ત મજાની માહિતી મળે અને તમારું નામ મેરિટમાં પાકું થાય. તો ચાલો હવે બિલકુલ પણ સમય બગાડ્યા વગર શરૂ કરી દઈશું આજનો પ્રથમ પ્રશ્ન. રામસર રિઝોલ્યુશન પ્રસ્તાવ કોણે રજૂ કર્યો હતો? Option A Bharat, option B Zimbabwe, option C Iran, option D એક પણ નહીં. બોલો બોલો બોલો, તમને ખ્યાલ જ હશે. ઓકે, ચલો, રામસર રિઝોલ્યુશન પ્રસ્તાવ કોણે રજૂ કર્યો? બોલો, ઓપ્શન એ ભારત, ઝિમ્બાબ્વે કે પછી એક પણ ઈરાન કે એક પણ નહીં? તો ચાલો હું જ તમને કહી દઉં છું, અહીંયા આપણો જવાબ આવશે ઓપ્શન એ ભારત. એ ભાઈ ઝિમ્બાબ્વેમાં નથી જવું, ઝિમ્બાબ્વેમાં યોજાયું હતું ત્યાં રજૂ કર્યો છે. તો આપણો જવાબ અહીં બની જશે ભારત. શું બનશે? રામસર રિઝોલ્યુશન પ્રસ્તાવ ભારતે રજૂ કર્યો હતો. ક્યાં? તો અત્યારે હાલ તાજેતરમાં ઝિમ્બાબ્વેમાં COP 15 આયોજિત થઈ હતી વિક્ટોરિયા ફોલ્સ ખાતે, રાઈટ? ઝિમ્બાબ્વેમાં COP 15 આયોજિત થઈ હતી, ત્યાં આ પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો, જેને રામસર સંધિ સાથે જોડાયેલા 172 પક્ષકારોનું અને 6 આંતરરાષ્ટ્રીય સંસ્થાનું સંપૂર્ણપણે સમર્થન મળ્યું છે. હવે ક્યારે COP 15 દર વર્ષે 3 વર્ષે યોજાશે. અલગ અલગ 4 પ્રકારની કોપ યોજાય છે, તમને સૌને ખ્યાલ જ હશે. આ તો આપણું કરંટ અફેર થઈ ગયું કે રાઈટ, આ પ્રસ્તાવ. પરંતુ હવે આપણે આનાથી જ આગળ વધીએ તો આપણું કરંટ અફેરની સાથે જીકે માં કન્વર્ટ કરવું હોય તો શું આવશે એ પણ આગળ આગળ જોતા જઈશું, રાઈટ?
પરંતુ પહેલા આપણે જોઈ લઈશું કે આ પ્રસ્તાવનો હેતુ શું હતો. તો રાષ્ટ્રીય, ક્ષેત્રીય અને સ્થાનીય સ્તર પર આર્દ્રભૂમિના પ્રબંધનમાં સસ્ટેનેબલ જીવનશૈલીને એકીકૃત કરવાનું આહવાન કરવામાં આવ્યું છે. આ પ્રસ્તાવ 2 માર્ચ 2024માં યુનાઇટેડ એન્વાયરમેન્ટ એસેમ્બલી દ્વારા જાહેર કરેલ રિઝોલ્યુશન 618 સસ્ટેનેબલ લાઈફ સ્ટાઇલ પર આધારિત છે. હવે ભારતે જે રજૂ કર્યું છે, તો એની થીમ કયા ટેગ હેઠળ કે શીર્ષક હેઠળ રજૂ કર્યું હતું? તો Promoting Sustainable Lifestyle for the Wise Use of a Wetland. યાદ રાખજો, આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Promoting Sustainable Life for the Wise Use of a Wetlands, વેટલેન્ડનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવો અને ટકાઉ જીવનશૈલીને પ્રોત્સાહન આપવું, એ હેતુથી આ અને એ ટેગ હેઠળ પણ લોન્ચ કરેલું છે. ક્લિયર? આ બધા તમારું ક્લિયર થઈ ગયું, રાઈટ? હવે તમને ખ્યાલ હશે કે 2021માં ગ્લાસગોમાં COP 26 યોજાઈ હતી, જેમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મિશન લાઈફ લોન્ચ કર્યું હતું. તો એને જ હેતુને આગળ વધારવા આ કન્ઝર્વેશન, આ રિઝોલ્યુશન પસાર કરેલું છે, રાઈટ? હવે તમે એક વસ્તુ યાદ રાખજો કે અલગ અલગ ચાર કોપ યોજાય છે. COP 29, COP 16 બે વખત યોજાય, COP 15, right? તો ચાર થઈ ગઈ. તો એના વિશેની તમારે હવે આ બધું આપણું કરંટ અફેર થઈ ગયું. હવે આપણે આગળ વધીએ તો જીકે છે. ચલો, એક વખત રામસર, રાઈટ? રામસર સંધિ ક્યારે અસ્તિત્વમાં આવી હતી? 1975થી. સ્થાપના 1971થી. ભારત ક્યારે જોડાયું? 1982માં. અને વેટલેન્ડ ડે દિવસ ક્યારે ઉજવાય છે? 2 ફેબ્રુઆરી. અને પ્રથમ વખત ક્યારે ઉજવાયો હતો એ તમારે મને કમેન્ટ બોક્સમાં કહેવાનું છે કે ભારતમાં પ્રથમ વખત વેટલેન્ડ દિવસ, ભારતમાં નહીં પણ વિશ્વમાં પ્રથમ વખત ક્યારે ઉજવાયો હતો? બોલો બોલો, તમને ખ્યાલ હોય તો મને કહી દો. જો, યાદ રાખજો, 1997માં ફર્સ્ટ વેટલેન્ડ ડે દિવસ ઉજવાયો હતો, બરાબર? હવે યાદ રાખો, ફરીથી હું રિપીટ કરું છું શાંતિથી. રામસર સંધિ 1971માં એના ઉપર ઈરાનના રામસર નામના સ્થળે મળી હતી, બરાબર? 1975થી તે સંપૂર્ણપણે કાર્યરત થયું. ભારત 1982માં રામસરનું સભ્ય બન્યું, બરાબર છે? ભારતની અત્યારે 91 સાઇટ રામસર સ્થળમાં છે, બરાબર છે? સૌથી વધુ ક્યાં છે? તો એ તમારે મને કહેવાનું છે. મેં બહુ જ કરાવ્યું છે, બરાબર? સૌથી વધારે રામસર સાઇટ ક્યાં છે? તમિલનાડુ કે ઉત્તર પ્રદેશ? એ તમારે મને કહેવાનું છે. અત્યારે 91 છે, એમાંથી ગુજરાતમાં 4 રામસર સાઇટ છે.
ક્લિયર થઈ ગયું? થોળ છે, નળ સરોવર છે, પછી કયું છે બીજી બે, એ તમારે મને કહેવાનું છે. ચલો, હું આસાન કરી દઉં છું. થોળ પછી બોલો, એ પણ હું તમને કહી દઉં. ચલો, તમારું ક્લિયર થઈ જાય. એક મિનિટ, પાણી પી લો ફ્રેન્ડ્સ. તો જો આટલું તમારે ક્લિયર થઈ ગયું, તો નળ સરોવર, થોળ લેક, પછી ખીજડીયા, બરાબર છે? અને કયું છે? વઢવાણા. ચાર સાઇટ થઈ ગઈ ગુજરાતની. ફરીથી રિપીટ કરું છું, વિડીયો કદાચ આજનો લાંબો થશે પણ તમારા બધા જ ડાઉટ ક્લિયર થશે. કરંટ વિથ જીકે છે, રાઈટ? જેમ દરરોજ હોય છે એમ જ, પરંતુ હું રોજ કહેતી નથી, પણ આજે હું બોલી છું કે આજનો વિડીયો તમે ખરેખર બહુ શેર કરજો, જેમ બને એમ તમારા મિત્રોને શેર કરજો. રામસર સંધિ 1971માં થઈ, 75માં અસ્તિત્વમાં આવી, ભારત 82માં જોડાઈ. પ્રથમ વખત વેટલેન્ડ દિવસ 1997માં ઉજવવામાં આવ્યો. ક્યારે? તો 2 ફેબ્રુઆરીમાં. ડાઉટ્સ ક્લિયર આટલા બધા? હવે કુલ કેટલી સાઇટ છે? તો કુલ 91 છે. કેટલી? 91 સાઇટ્સ છે, રાઈટ? ભારતમાં કેટલી છે? 91, બરાબર છે. સૌથી વધારે તમિલનાડુમાં છે. ચલો, હું બોલી જ છું તો બોલી દઉં, ફ્લોમાં બોલી દીધું, મારે નતું કહેવાનું. 20 સાઇટ તમિલનાડુમાં છે, બરાબર? ત્યારબાદ ઉત્તર પ્રદેશનો નંબર આવે છે. ગુજરાતની 4 સાઇટ છે, વઢવાણા, થોળ, નળ સરોવર અને ખીજડીયા, બરાબર છે? ક્લિયર થઈ ગયું? હવે આવી 4 કોપ યોજાય છે, રાઈટ? કોપ કેવી કેટલી યોજાય છે? 4. દર વર્ષે 2 વર્ષે યોજાય છે, રાઈટ? તો એ કોપનું તમારે ચલો હવે ખાલી એટલું કરી લેજો કે કોપનું ફૂલ ફોર્મ કરી દેજો મને ખબર, કોન્ફરન્સ ઓફ the parties. ચલો એ પણ હું કહી દઉં છું, COP, conference of the parties યોજાય છે 4 પ્રકારની. હવે અલગ અલગ મેં તમને 2 ને 2 4 ટેબલ બનાવીને આપ્યા છે. 2 ટેબલ્સ બનાવ્યા છે કારણ કે એકમાં મારો જગ્યાની કમી હતી અને સરખું ટેબલ બનતું ન હતું. તો તમારે યાદ રાખવા માટે કઈ કોપ ક્યાં યોજાઈ હતી અને આગામી ક્યાં યોજાશે, પ્રથમ ક્યાં યોજાઈ હતી અને કોના દ્વારા યોજાઈ હતી, એનું એક મસ્ત મજાનું ટેબલ બનાવ્યું છે અને તમે ખરેખર ખૂબ મજા આવી જશે. સૌથી પહેલા આપણે યુએનસીબીડી ની અને યુએનસીસીડી ની જોઈશું. તો UNCBD, United Nation Conservation on Biological Diversity, right? Any કોપ ક્યાં? 16 કોલંબિયાના કાલી ખાતે યોજાઈ હતી. એની થીમ શું હતી? Peace with nature. UNCBD COP 16, peace with nature, Colombia, Cali. Clear?
પછી આપણે ફક્ત એનું જ જોઈશું. બાયોડાયવર્સિટી એક્શન પ્લાન રજૂ કરાયો. કાલી ફંડ સ્વીકારવામાં આવ્યું. જૈવ વિવિધતાને થતું નુકસાન રોકવું, પ્રકૃતિને નુકસાન કર્યા વગર 2025ના લક્ષ્યાંકો પ્રાપ્ત કરવા. પ્રથમ 1994 બહમાસમાં. કેટલા વર્ષે યોજાય છે? દર 2 વર્ષે. આગામી આર્મેનિયાના યમનમાં, એટલે કે 2026માં યોજાશે. તો શું ભારતમાં ક્યારેક યોજાય છે યુએનસીબીડીની કોપ? તો યસ, યુએનસીબીડી કોપ ભારતમાં યોજાય છે. કોના નેતૃત્વમાં? મેં તમને કરાવ્યું હતું, યાદ હોય તો બોલો. તો આપણે કોઈક વ્યક્તિ મરી ગયા, જે એમનું હમણાં તાજેતરમાં નિધન થયું હતું, રાઈટ? તો એ વ્યક્તિના માનનીય બહુ જ ફાળો હતો. વધુમાં વધુ ફાળો એમનો હતો કે હૈદરાબાદમાં યોજાઈ હતી કોપ 11 યુએનસીબીડીની. એમનું નામ શું છે? વિજય શર્માના કારણે યોજાઈ હતી, રાઈટ? એ યાદ રાખી લેજો. ચલો, મેં તમને કહી દીધું છે તો હવે પૂરેપૂરી માહિતી આપી જ દેવી, રાઈટ? પછી બરાબર, યુએનસીબીડી ની કોપ વિશે ફરીથી. અત્યારે હાલ ક્યાં યોજાઈ હતી કોપ 16? તો કોપ 16 યોજાઈ હતી કોલંબિયાના કાલી ખાતે, પ્રથમ બહમાસમાં 1994માં. આગામી ક્યાં યોજાશે? તો અર્મેનિયાના યર્મનમાં. ભારતમાં યુએનસીબીડી ની યોજાય છે 1900, અરે સોરી, 2012માં કોપ 11માં ભારતના હૈદરાબાદમાં, અને દર 2 વર્ષે આયોજન થાય છે. ક્લિયર? હવે આપણે યુએનસીબીડી પતી ગયું તો યુએનસીસીડી જોઈશું, UN Convention to Combat Desertification, બરાબર? આના માટે એક વિશ્વ રણ રોકથામ દિવસ ઉજવવામાં આવે છે, એ તમારે મને કમેન્ટ કરવાનું છે. ક્યાં યોજાઈ હતી? તો સાઉદી અરબના રિયાદ ખાતે, રાઈટ? ક્યાં યોજાઈ હતી? સાઉદી અરબના રિયાદ ખાતે. જમીનની ઉપજાઉ શક્તિ વધારવી, પ્રદૂષણ ઘટાડવા માટે ટેકનોલોજીનો ઉપયોગ કરવો વગેરે અંગે વાતચીત થઈ. પ્રથમ વખત 1997 રોમ, ઇટલીમાં. સીસીડી, રાઈટ? શું છે? સીસીડી, યાદ રાખજો. અને આગામી મોંગોલિયાના ઉલાનબટોરમાં, બરાબર? પછી આવી જશે યુએનએફસીસી. તો UN Framework Convention on Climate Change. Climate Change વાળી ક્યાં યોજાઈ હતી? તો કોપ 29 હતી. પેલી યુએન સીસીડી અને યુએન કઈ છે? યુએન સીબીડી. યુએન સીસીડી અને યુએન સીબીડી બંને કોપ 16 હતી, રાઈટ? પછી આવશે યુએન એફસીસી, તો Framework on Climate Change. Theme "Investing in a well livable planet for all". Any theme યાદ રાખજો બધાની. જો તમને થીમ નાનું જોડકું પૂછાઈ ગયું કોપનું, આ કોપ અંગે, તો તમારું દિમાગ ફરી જશે. એટલા જ માટે મેં તમને એક ટેબલ બનાવી આપ્યું છે કે જેથી કરીને તમને યાદ કરવામાં સરળતા રહે. હવે તમને એવું નથી લાગતું મિત્રો કે મેં કેટલી બધી મહેનત કરી છે તમારા માટે? તો તમને એવું લાગે છે ને કે તમારે એક લાઈક પણ આપવી જોઈએ અને કમેન્ટ પણ કરવી જોઈએ, ખરું ને ફ્રેન્ડ્સ? તો પ્લીઝ એક કમેન્ટ જરૂરથી કરજો.
કોપ 29 ક્યાં યોજાઈ હતી? અઝરબૈજાનના બાકુમાં. પ્રથમ વખત જર્મનીના બર્લિનમાં યોજાઈ હતી. દર 2 વર્ષે યોજાય છે. આ જ વર્ષે, એટલે કે અત્યારે 2000માં જ યોજાશે. ક્યાં? તો બેલેમ, બ્રાઝિલ ખાતે. હવે રામસરની કોપ, તો અહીંયા લખવાનું રહી ગયું છે કોપ 15. અહીંયા નીચે લખ્યું છે, ઉપર નથી લખ્યું, બરાબર? થીમ શું હતી? Protecting wetland for our common future. Protecting wetlands for our common future. COP 15 A Victoria Falls, ઝિમ્બાબ્વેમાં યોજાઈ, બરાબર? પ્રથમવાર ઇટલીમાં યોજાઈ હતી અને આનું આયોજન 3 વર્ષે થાય છે. બાકીની બધી દર 2 વર્ષે યોજાશે, રાઈટ? અને આ 3 વર્ષે યોજાશે. હવે તમારે એક વસ્તુ ઓલવેઝ યાદ રાખવાની છે કે તો યુએન સીબીડી વાળી કોપ જ ભારતમાં યોજાય છે, બાકી એક કઈ નથી. તો તમને પૂછી લે કે નીચેનામાંથી કઈ કોપનું આયોજન ભારતમાં થયું હતું, યુએન સીબીડી વાળી કોપ છે કે કોઈ પણ એવો તમને ઓપ્શન મૂકી દેશે, તો યાદ રાખવાનું કે United Nation Convention on Biological Diversity વાળી કોપ 11 ભારતમાં યોજાઈ હતી. તો તમને સીધો પ્રશ્ન પૂછે કે કોપ 11 2012માં ભારતમાં યોજાઈ હતી, ઉપરનું વિધાન સાચું છે કે ખોટું? અને પૂછે કે 2012માં હૈદરાબાદ ખાતે યોજાઈ હતી, ફક્ત વિધાન એક સાચું છે, બંને વિધાન ખોટા છે કે વિધાન એ અને બી બંને સાચું છે? તમે કન્ફ્યુઝ થશો નહીં વાંચ્યું હોય તો, રાઈટ? તો એટલા માટે કન્ફ્યુઝન દૂર કરવા માટે જ આ આપ્યું છે. હવે તમને મજા આવતી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Global MS Swaminathan Food and Peace આંતરરાષ્ટ્રીય પુરસ્કાર કયા દેશને મળ્યો? યાદ રાખજો, આ પ્રથમ પુરસ્કાર છે, એટલા માટે જ તમારે યાદ રાખવાનો છે. કોની યાદમાં? તો સ્વામીનાથનના જન્મની 100મી શતાબ્દી છે. શતાબ્દી એટલે 100 વર્ષ પૂરા થયા છે અને શતાબ્દી કહેવાશે, રાઈટ? તો તમારો એક ક્વેશ્ચન ગુજરાતી વ્યાકરણનો પણ થઈ ગયો છે, રાઈટ? તો તમારે એ યાદ રાખવાનું છે કે સ્વામીનાથનની જન્મ શતાબ્દી નિમિત્તે આ એવોર્ડ જાહેર કરવામાં આવ્યા. કોણ કરે છે એ બધું તમને આપશે. કોને મળ્યું, કયા દેશના નાગરિકને મળ્યો છે એમ પૂછ્યું છે. Option A Brazil, option B Bharat, option C Nigeria, option D Namibia. બોલો, તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન સી નાઇજીરિયા, રાઈટ? ચાલો, હવે આગળ વધી જઈશું, જોઈશું. ડોક્ટર એકોમોલી એન્ડ આર્નરે એમ ને MS Swaminathan global પુરસ્કાર મળ્યો છે, રાઈટ? તેઓ નાઇજીરિયાના વતની છે. ભૂખમરી ઓછો કરવા પર ધ્યાન કર્યું હતું. Innovation and climate resilient framework પર કામ કરવા માટે એવોર્ડ મળે છે. ભૂખમરી ઓછી કરવા પર કેટેગરી પૂછે તો આ રહીએ. આ પુરસ્કાર પ્રાપ્ત કરનાર તેઓ કેટલામાં વ્યક્તિ છે? પ્રથમ વ્યક્તિ છે, બરાબર છે? કોણે શરૂ કર્યો છે? તો MSSRF અને TWAS તરફથી આપવામાં આવે છે. એટલે કે MS Swaminathan research foundation અહીંયા રહી ગયું છે, બરાબર? અને the World Academic of Science દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. ક્લિયર? હવે આગળ, દિલ્હી કર્તવ્ય ભવન 3નું ઉદ્ઘાટન કોણે કર્યું? તો તમને સૌને ખ્યાલ હશે કે મોટાભાગના ઉદ્ઘાટન કોણ કરતું હોય છે. તો અહીંયા સીધો હું જવાબ જ કહી દઉં છું, નરેન્દ્ર મોદી, બરાબર? ભારતના વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદી.
એટલે ઓપ્શન બી. હવે આપણે જોઈ લઈશું તો આ પ્રશ્ન કેમ જરૂરી છે? તો એટલા માટે જરૂરી છે કે તમને એવું પૂછે કે સેન્ટ્રલ વિસ્ટા પ્રોજેક્ટ હેઠળ ભારતની જે સંસદ નવી બની છે એ આપણને સૌને ખબર છે, બરાબર? સેંગલ મૂકવામાં આવ્યું છે ત્યાં એ પણ ખબર છે. એમાં કઈ દિશામાં કયા કેટલા દ્વાર છે એ પણ આપણને ખબર છે. તો તમારે મને એ ખબર ના હોય, નહીં જાણવું હોય તો મને કહેજો, હું ફરીથી રિવાઇઝ કરાવી દઈશ, રાઈટ? તો આ ભવનનું નિર્માણ તમે સેન્ટ્રલ વિસ્ટા પ્રોજેક્ટ હેઠળ કર્યું છે, બરાબર? આવા 10 ભવન નિર્માણ થશે, એમાંથી ત્રીજું ભવન નિર્માણ થયું છે અને એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. વિવિધ ગૃહ મંત્રાલયો અહીંયા કામ કરશે એના માટે છે. તો 6 મંત્રાલય કર્તવ્ય ભવનમાં કામ કરશે: ગૃહ મંત્રાલય, વિદેશ મંત્રાલય, ગ્રામીણ મંત્રાલય, કાર્મિક અને પ્રશિક્ષણ મંત્રાલય, પેટ્રોલ અને ગેસ મંત્રાલય અને એમએસએમઈ મંત્રાલય અહીં કામ કરશે, બરાબર? અને આ બધા જ ભવન 2027 સુધી સંપૂર્ણપણે તૈયાર થઈ જશે. ક્લિયર? હવે અગત્યનો પ્રશ્ન, ઓગસ્ટ મહિનાની 12 તારીખે કયો દિવસ ઉજવવામાં આવે છે? World Elephant Day, International Youth Day, ફક્ત એ, એ અને બી બંને. બોલો, તમને સૌને ખ્યાલ જ હશે, રાઈટ? હવે પ્રાણીઓ માટેના દિવસો અને પ્રાણીઓ માટેના પ્રોજેક્ટ, એના વર્ષ સાથે મેં કઈ તારીખે કયો દિવસ ઉજવવામાં આવે છે અને કયો પ્રોજેક્ટ પ્રાણીઓનું કયા વર્ષમાં ચાલુ થયું હતું એની મેં મસ્ત મજાનો વિડીયો બનાવેલો છે, ઓલરેડી બનાવેલો છે. એ હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, તો ના ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે કમેન્ટ સેશનમાં હું કમેન્ટ કરી દઈશ, તો તમે એ જરૂરથી જોજો, કારણ કે એ બહુ જ પૂછાય છે કે કયા વર્ષે કયો પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો હતો. જોડકાના સ્વરૂપે પૂછાય કે પછી વિધાન વાક્યના સ્વરૂપે, તો તમારે એ માર્ક્સ ક્યાંય નહીં જાય. અને ખરેખર તમે એ વિડીયો જોશો તો તમને ખૂબ મજા આવશે. તો હું કમેન્ટ સેક્શનમાં નીચે નાખી દઈશ એ વિડીયોની લિંક, જેથી કરીને તમે ઇઝીલી ત્યાં સુધી પહોંચી શકશો, રાઈટ? ચાલો, તો આપણો જવાબ અહીંયા શું આવશે? તો બંને દિવસ ઉજવાય છે, કેવા? એટલે ઓપ્શન જવાબ આપણો શું થઈ જશે? એ અને ડી બંને. હવે ઘણા વિધાન મેં આવી રીતે મૂક્યા છે, ઘણી વખત ઉપરના બધા એવા ઓપ્શન મૂકું છું, તો આપણો યુનિવર્સલ જવાબ પૂછાતા હોય છે પેપરમાં, આવા ઓપ્શન હોય છે જ, એટલા માટે હું મોસ્ટલી એવા મૂકું છું કે તમે કન્ફ્યુઝ થઈ જાઓ. આ વર્ષે ક્યાં યોજાશે? અચ્છા ચલો, વિશ્વ હાથી દિવસ ક્યાં ઉજવાશે? તો તમિલનાડુના કોઇમ્બતુરમાં. વિશ્વ સિંહ દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો, ક્યાં ઉજવવામાં આવ્યો? તો દેવભૂમિ દ્વારકા ખાતે, બરડા અભયારણ્યમાં. ક્લિયર? એ બે યાદ રાખજો અને આવનારી પરીક્ષામાં આ ક્વેશ્ચન 100% હશે, બરાબર? હ્યુમન એલિફન્ટ સંઘર્ષ પર ધ્યાન આપવામાં આવશે. અહીંયા પ્રથમવાર 2012માં ઉજવાયો હતો. આ વર્ષની થીમ શું છે એલિફન્ટ ડેની? Bringing the world together to help elephant. Bringing the world together to help elephants, right? આ વર્ષની થીમ છે. ઉદ્ઘાટન ભૂપેન્દ્ર યાદવ આપણા પર્યાવરણ મંત્રી કરશે, રાઈટ?
અત્યારે ભારતમાં કુલ કેટલા હાથી અભયારણ્ય છે? 33, વાઘના 58, રાઈટ? અને સિંહ માટે તો એક જ અભયારણ્ય છે નેશનલ, આપણું ગીર. ક્લિયર? તો ત્રણેય વસ્તુ ડાઉટ્સ ક્લિયર થઈ ગયા. હવે 2010માં હાથીને ભારતનું વિરાસત પશુ જાહેર કરાયું હતું. 2030 ડેટા મુજબ સૌથી વધારે હાથી 23 છે, 30 નથી, બરાબર? અહીંયા મેં 23 છે, હું સુધારીને તમને આપીશ. કર્ણાટક, આસામ ને કેરળમાં સૌથી વધારે હાથીનો ક્રમ પૂછે તો કર્ણાટક, કેરળ, આસામમાં છે 2023 મુજબ, બરાબર? પ્રોજેક્ટ હાથી 1992માં લોન્ચ કરવામાં આવ્યો હતો. સૌપ્રથમ એલિફન્ટ રિઝર્વ કોણ ક્યાં બન્યું હતું? તો ઝારખંડનું સિંધભૂમ. સૌથી વધારે એલિફન્ટ રિઝર્વ તમિલનાડુ અને આસામમાં છે. ક્લિયર? તો કેટલા બધા તમારા ડાઉટ્સ ક્લિયર થયા. હવે તમને ખ્યાલ હશે કે 2023માં એક શોર્ટ ડોક્યુમેન્ટરી મૂવી હતી એલિફન્ટ વિસ્પર, તમિલનાડુના મુદુમલાઈના મહાવત દંપતી ઉપર બનેલી છે. એને નેશનલ એવોર્ડ, અરે સોરી, ઓસ્કાર એવોર્ડ મળ્યો હતો ડોક્યુમેન્ટરી ફિલ્મમાં. એ પણ યાદ રાખજો. તો એલિફન્ટ વિસ્પર મૂવીનું નામ હતું, બરાબર છે? 2023માં ઓસ્કાર મળ્યો હતો. પછી વિશ્વમાં બે પ્રકારના હાથી જોવા મળે છે, આફ્રિકન હાથી, એશિયન હાથી. તો આપણે એમના વિશે જોઈ લઈશું. એશિયન હાથી લગભગ 13 દેશોમાં જોવા મળે છે, સૌથી વધુ ભારતમાં. આફ્રિકન હાથી કરતા નાના હોય છે, કરચલીઓ પણ એમના કરતા ઓછી હોય છે અને કાન નાના હોય છે, બરાબર? ફક્ત ને ફક્ત નર હાથીને જ દાંત હોય છે એશિયન હાથીમાં. આઈયુસીએનના લિસ્ટમાં સંકટગ્રસ્ત છે, બરાબર? સાઇટીઝના પરિશિષ્ટ વનમાં છે, વન્યજીવ અધિનિયમને અનુસૂચિ 1માં છે. પછી આફ્રિકન હાથી તો સવાના છે, રવાના નથી, સવાના અને વર્ષાવનના ક્ષેત્રમાં જોવા મળે છે. ખૂબ મોટા હોય છે, તેમના કાન પણ મોટા હોય છે. નરને માદા બંનેને કાન હોય છે, બરાબર? આફ્રિકાના વર્ષાવનના હાથી ગંભીર રૂપે સંકટગ્રસ્ત છે અને સવાના હાથીને લુપ્તપ્રાયમાં નાખવામાં આવે છે. હવે તમને ખ્યાલ જ હશે, એપ્રિલ 2025, માર્ચ 2025ના રોજ અનંત અંબાણીની સંસ્થા છે વનતારા રિહેબ સેન્ટર, એને નેશનલ પ્રાણી મિત્ર એવોર્ડ મળ્યો હતો, બરાબર? પ્રાઇવેટ કેટેગરીમાં. એનું બીજું નામ શું છે? તો રાધેકૃષ્ણ મંદિર કલ્યાણ ટ્રસ્ટ, બરાબર? હવે તમારે એટલા માટે આ અગત્યનું છે કે તાજેતરમાં જ એક વિવાદ ઊભો થયો હતો. મહારાષ્ટ્રમાં જૈન સમુદાયની મંદિરોમાં રહેતી એક હાથણી માધુરી, એને વનતારાવાળા પોતાના ત્યાં લઈ જવાના હતા. કેમ? તો કે બીમાર છે એટસેટ્રા. જોકે મારા મંતવ્ય પ્રમાણે એ ફરજ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની હોય છે, કોઈ પ્રાઇવેટ સંસ્થાની નહીં હોતી, બરાબર? પરંતુ વિવાદ ઊભો થયો અને મામલો બહુ ગરમાઈ ગયો એટલે પાછું એ હાથણીને એ લોકોએ પરત કરવી પડી, બરાબર છે? તો એટલા માટે આ ક્વેશ્ચન અગત્યનો છે.
તો એ પણ તમે યાદ રાખજો. હવે 12 ઓગસ્ટ ઇન્ટરનેશનલ યુથ ડે પણ ઉજવાય છે. પ્રથમવાર 2000માં ઉજવાયો હતો. થીમ શું છે? Local Youth Actions for the SDGs and Beyond. Local Youth Actions for the SDGs and Beyond International Youth ડેની theme છે. તો તમને ઇન્ટરનેશનલ યુથ ડે છે તો પછી નેશનલ રાષ્ટ્રીય યુવા દિવસ ક્યારે ઉજવાય છે? તો સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ 12 જાન્યુઆરી રાષ્ટ્રીય યુવા દિવસ ઉજવવામાં આવે છે. તો આમાં કોઈ પણ કન્ફ્યુઝન ના કરતા. હવે ખરેખર તમને મજા આવી હોય ને તો એક લાઈક જરૂર બની જાય. અને હવે આજનો છેલ્લો પ્રશ્ન, ગ્લોબલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સિટી ઇન્ડેક્સમાં ભારતના કયા શહેરને 26મું સ્થાન મળ્યું છે? મુંબઈ, નાગપુર, ચેન્નઈ, બેંગલુરુ. તો અહીં આપણો શું જવાબ આવશે? આપણો જવાબ થઈ જશે ઓપ્શન ડી, બેંગલુરુ, રાઈટ? પ્રથમ કોણ છે? સિંગાપુર, બીજું સિયોલ, બેઇજિંગ ત્રીજું, દુબઈ ચોથું. પ્રથમ ચાર યાદ રાખી લેજો: સિંગાપુર, સિયોલ, દુબઈ, બેંગલુરુ 26મું. આ સિવાય રેસમાં કોણ છે? મુંબઈ, દિલ્હી, ચેન્નઈ પણ છે, પરંતુ ટોપ 50માં નથી એટલા માટે, બરાબર? હવે એઆઈ નું સંશોધન, રોકાણ, સ્ટાર્ટઅપ્સ વગેરેને જોઈને આ ઇન્ડેક્સ નક્કી કરવામાં આવે છે, બરાબર? હવે ફ્રેન્ડ્સ, તમને ખરેખર મજા આવી હોય તો નીચે કમેન્ટ સેશનમાં આવીને મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને 100% હું તમને આ આજે તો હું ભૂલ્યા વગર તમારા માટે મૂકી દઈશ કે પ્રોજેક્ટ કયા વર્ષે કયા પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યા હતા પ્રાણીઓને લગતા, એની લિંક અને સાથે સાથે કયા દિવસે કયા વારે પ્રાણીઓને લગતા દિવસો ઉજવવામાં આવે છે એની લિંક, એ બંને હું કમેન્ટ સેશનમાં લિંક મૂકી દઈશ, જેથી કરીને તમારે કોઈ ઇસ્યુ જ આવે નહીં, બરાબર છે? તો ચાલો ફ્રેન્ડ્સ, હવે રજા લઈશું આજના માટે, ખરું ને? હવે તમને મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને તમારા મિત્રોને પણ કહેજો મારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલે નહીં. વિડીયોની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો બસ ફ્રેન્ડ્સ, આજે વિદાય લઈશું અહીંયા જ. ફરી કાલે મળીશું. Bye friends, thank you for watching my video and have a good day, friends.